આપણે સાળંગપુરની બાજુમાં જ લાઠીદડ ગામ છે, ત્યાંના એક નાપીત ડાયાભાઈ, નાપીતને હજામ કહેવાય, એને નાપીતય કહેવાય. હવે એ નાપીત હતા, પણ એવા સંતો આવેલા ગામડે કંઠી બંધાવીને એવું તાન ચડ્યું, સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે, એનો ધંધો કરે. ગામમાં સરસ મંદિર, તે ફૂલઝાડને પાણી પાવું, ભજન કરવું, વાળવું ચોળવું, મંદિરમાં દીવા પૂરવા, આરતી પૂરવી, આ એની મેન સેવા. અને ખંતથી અને મહિમાથી એવી સેવા કરે, એવી સેવા કરે અને સતત ભગવાનનું ભજન. પોતાનો ધંધો કરતા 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 તા ઉંમર થઈ એટલે ભગવાને એને પ્રત્યક્ષ દર્શન દીધા. પ્રત્યક્ષ દર્શન દઈને કીધું કે મળવું હોય એને મળી લેજો, એકાદશીના દિવસે તમને તેડવા આવશું. બોલો, ભગવાન તેડવા તો આવે જ છે જે ભગવાનના ભક્ત હોય એને, પણ ભાગ્યશાળીને દર્શન દઈને કહી જાય કે તમને કાલે પમદી એકાદશીના દિવસે તેડવા આવશું. ઘણાય આપણા સંપ્રદાયમાં શાસ્ત્રોમાં એવી વાતો લખાણી કે પાડોશમાં આવીને કહી જાય કે ફલાણા બેનને કે ફલાણા ભાઈને અમે તેડવા આવશું, કે એને પ્રત્યક્ષ કહી જાય. આ ડાયા ભાઈને મહારાજ કહી ગયા અને એકાદશીને દિવસે તેડવા આવવાનું કીધું. એણે મંદિરમાં બધા એને વાત કરી, મને એકાદશીને દિવસે ભગવાન તેડવા આવવાના છે. અને કયા પ્રમાણે એ જ દિવસે મહારાજ એને ધામમાં તેડી ગયા. આવા તો કેટલી વાતો સંપ્રદાયમાં છે. અને મહારાજનો ભક્ત થાય એને મહારાજ અવશ્ય તેડવા આવે છે. આપણે કોઈ કોઈ ક્યાંય જગ્યાએ તમે સાંભળ્યું કે સ્વયં ભગવાન તેડવા આવે? એક સ્વામિનારાયણ સંપ્રદાયની એ જ વિશેષતા છે કે સ્વયં નારાયણ તેડવા આવે છે. માટે ભગવાન સ્વામિનારાયણ આશ્રિત બનીએ, આ લોકમાંય સુખ, પરલોકમાંય સુખ. પણ ભગવાનની આજ્ઞા ક્યારેય આપણે લોપાય નહીં. જેટલું થાય એટલું મહારાજનું ભજન કરવું, પણ ક્યારેય આજ્ઞા લોપવી નહીં. ભગવાનની ખરી ખુમારી રાખવી, એને મહારાજ તેડવા માટે આવે છે. અને આવા આવા ઉત્સવ સમૈયા અને આવા કથા વાર્તાના માધ્યમથી જ આપણને ભગવાન ઓળખાય છે. એટલા માટે જ મહારાજે મંદિરો કરાવ્યા, સ્ત્રી પુરુષોના મંદિરો જુદા કર્યા, સ્ત્રી પુરુષોને કથા વાર્તા કરનારા જુદા. એ ત્યારે આવા મંદિરો હોય તો જ કથા વાર્તા થાય ને કથા વાર્તા છે ને એ જ આપણા આત્માનો ખોરાક છે.